સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું શિયાળાની સ્પેશિયલ રેસીપી, ખજૂર અને ડ્રાયફ્રૂટના રોલની રેસીપી. ચાલો શરૂ કરીએ આ રોલ બનાવવાનું. રોલ બનાવવા માટે મેં કાજુ, બદામ, અખરોટ, અંજીર, પિસ્તા, પમ્પકિન સીડ, વોટરમેલન સીડ અને ખજૂર લઈ લીધો છે. સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટને કટ કરશું. ચોપિંગ બોર્ડ ઉપર મેં બદામ એડ કરી દીધા છે. આ રીતે નાના નાના પીસીસમાં બદામને કટ કરી લેશું. આ જ રીતે નાના પીસમાં આપણે બધા જ ડ્રાયફ્રૂટને કટ કરી અને તૈયાર કરી લેવાના છે. ખજૂર અને ડ્રાયફ્રૂટના આ રોલ છે એ સુગર ફ્રી હોય છે, એટલે ખાવા માટે ખૂબ હેલ્ધી હોય છે. બાદામ કટ કરી લીધા છે. હવે આપણે કાજુને પણ એ જ રીતે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. પ્રોટીન અને વિટામિનથી ભરપૂર અને સાથે જ સુગર ફ્રી આ રોલને શિયાળામાં જરૂરથી બનાવવા જોઈએ. તમે આને બનાવીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને સવારમાં એક રોલ જરૂરથી ખાવો, જેથી થાક પણ નહીં લાગે અને કમજોરી પણ નહીં લાગે. હવે આપણે પિસ્તાને આ રીતે ખોલી લેશું. જ્યાં સુધી હું આ પિસ્તાને ખોલું છું ત્યાં સુધી તમે પણ પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હજી સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પિસ્તાને પણ આ રીતે નાના નાના પીસમાં કટ કરી લેવાના છે. ખજૂર ખાવાના આમ તો ઘણા બધા ફાયદા છે. ખજૂર ખાવાથી આપણા ગળામાં જમા થયેલો મેલ છે એ ઓગળી જાય છે અને બહાર નીકળી જાય છે અને ડ્રાયફ્રૂટ તો શરીર માટે હેલ્ધી જ હોય છે. તમે પણ હેલ્ધી અને વિટામિનથી ભરપૂર આ ખજૂર ડ્રાયફ્રૂટ રોલને એકવાર ઘરે જરૂરથી બનાવજો. અને આજની મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ જ રીતે આપણે અખરોટને પણ કટ કરી લેશું. આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આ રીતે અંજીરને પણ કટ કરી લેશું. અંજીરને પાકતા થોડી વાર લાગે છે, એટલે અંજીરને આપણે ડ્રાયફ્રૂટની સાથે નહીં શેકીએ અને જ્યારે આપણે ખજૂર શેકશું ત્યારે અંજીરને પણ સાથે શેકી લેશું. આ રીતે મેં અંજીરને પણ કટ કરી લીધું છે. હવે આપણે ખજૂર લઈ લઈશું અને ખજૂરના આ રીતે બે ભાગ કરી અને બી કાઢી લઈશું. આ જ રીતે બધા જ ખજૂરમાંથી બી કાઢીને અલગ કરી લઈશું. રોલ બનાવવા માટે મેં એક કિલો ખજૂર લીધો છે. જો તમારે વધારે રોલ બનાવવા હોય તો તમે વધારે પણ ખજૂર લઈ શકો છો. રોલ બનાવવા માટે ખજૂર તમે જેટલો પોચો લેશો એટલો જ એ ફટાફટથી શેકાઈ જશે. આ રીતે મેં બધા જ ખજૂરમાંથી બી કાઢીને તૈયાર કરી લીધા છે. હવે આને સાઈડમાં રાખી દઈએ. એક પેનમાં થોડા ખસખસ એડ કરી એને શેકી લઈએ. ખસખસને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમને લો રાખશું અને લો ફ્લેમ પર બે મિનિટ સુધી ખસખસને શેકી લેશું. બે મિનિટમાં ખસખસ સરસ પાકી જશે. આ રીતે ખસખસને શેકતા બે મિનિટ થઈ ગઈ છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે પેનમાં એક ચમચી ઘી ગરમ કરવા રાખશું. એમાં કટ કરેલા ડ્રાયફ્રૂટ એડ કરી ડ્રાયફ્રૂટને આપણે શેકી લઈશું. ડ્રાયફ્રૂટને પણ આપણે ઝાઝા નથી શેકવાના. ડ્રાયફ્રૂટને મીડિયમ ફ્લેમ પર બે મિનિટ સુધી શેકી લેશું. આ રીતે ડ્રાયફ્રૂટને શેકવાથી ડ્રાયફ્રૂટ છે એ થોડા ક્રિસ્પી થઈ જશે. ડ્રાયફ્રૂટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને નથી શેકવાના. ફક્ત બે મિનિટ જ ડ્રાયફ્રૂટને આપણે શેકી લઈશું. બે મિનિટમાં ડ્રાયફ્રૂટ છે એ ક્રિસ્પી થઈ જશે. અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું, જેથી બધા જ ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ જાય. હવે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે અને એક પ્લેટમાં કાઢી લેશું. આમ બધા ડ્રાયફ્રૂટને પ્લેટમાં કાઢી લીધા છે. હવે એ જ પેનમાં આપણે બે ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખશું. ઘી ગરમ થઈ જાય તે પછી આપણે એમાં અંજીર એડ કરશું અને ખજૂર પણ એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખશું અને મીડિયમ ફ્લેમ પર આ રીતે હલાવતા જઈ અને ખજૂરને શેકી લેશું. ખજૂરને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી અંજીર અને ખજૂર છે એ એકદમ સોફ્ટ ના થઈ જાય. તો આ જ રીતે આપણે આને હલાવતા રહેવાનું છે અને ખજૂરને શેકીને તૈયાર કરી લેવાનો છે. જુઓ, ધીરે ધીરે ખજૂર છે એ સોફ્ટ થવા લાગ્યો છે. જેમ જેમ તમે આ રીતે થોડો વજન દઈ અને ખજૂરને હલાવતા રહેશો એમ એમ ખજૂર છે એ છૂટો પડવા લાગશે અને સોફ્ટ થવા લાગશે. આ રીતે ખજૂરને શેકવામાં દસ મિનિટ જેવો ટાઈમ લાગશે. ખજૂરને શેકતી વખતે આ રીતે હલકો પ્રેસ કરી અને આપણે આને હલાવતા રહીશું, તેથી ખજૂર છે એ તળે ચોટે નહીં અને બધો જ ખજૂર સારી રીતે પાકી જાય અને સોફ્ટ થઈ જાય. આ રીતે ખજૂરને શેકતા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ખજૂર છે એ પચાસ ટકા જેટલો સોફ્ટ થઈ ગયો છે. બસ આ જ રીતે આપણે ખજૂરને શેકતા રહેવાનું છે. ખજૂરને શેકતી વખતે ખજૂર છે એ પેનમાં ચોટી અને બળવા લાગે તો ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ અવનવી રેસીપીના વિડીયોઝ હું તમારી સાથે શેર કરીશ, તો પ્લીઝ મને સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ શકો છો હવે ખજૂર છે એ પંચોતેર ટકા જેટલો સોફ્ટ થઈ ગયો છે. હજી પણ આપણે આ રીતે આને પ્રેસ કરી અને હજી પણ બેથી ત્રણ મિનિટ સુધી શેકી લેશું. આ રીતે આખો ખજૂર તમે શેકશો તો થોડી વાર લાગશે અને જો તમે ખજૂરને મિક્સીમાં પીસી અને શેકશો તો ખજૂર છે એ જલ્દી સોફ્ટ થઈ જશે. ખજૂરને શેકવામાં થોડી મહેનત લાગશે, પણ જેટલી મહેનતથી આપણે આ રોલને બનાવશું એટલા જ ખાવામાં ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે તમે જોઈ શકો છો ખજૂર છે એ પંચ્યાસી ટકા જેટલો શેકાઈ ગયો છે. બસ હવે થોડી જ વાર આપણે આને શેકવાનો છે.
ખજૂરને શેકતા દસ મિનિટ થઈ ગઈ છે અને ખજૂર છે સરસ શેકાઈ ગયો છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરશું. ડ્રાયફ્રૂટને આ રીતે મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટને મિક્સ કરતી વખતે આપણે ગેસની ફ્લેમને ચાલુ રાખશું અને ચાલુ ફ્લેમ પર જ આપણે ડ્રાયફ્રૂટને મિક્સ કરી લેવાના છે. જ્યારે ડ્રાયફ્રૂટ મિક્સ થઈ જાય તે પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતે આ ડ્રાયફ્રૂટ છે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ ખજૂર અને ડ્રાયફ્રૂટના મિક્સરને એક થાળીમાં કાઢી લઈશું. થાળીમાં મેં પહેલાં જ ઘી લગાવી લીધું હતું. હવે આને થોડું ઠંડુ થવા દેશું, તે પછી આ મિક્સરના બે ભાગ કરી લેશું. હવે એક ભાગ લઈ અને આ રીતે રોલ કરી લેશું. મિક્સર થોડું ઠંડુ થઈ જાય તે પછી જ આપણે રોલ બનાવીને તૈયાર કરવાનો છે. અને રોલ હાથમાં ચોટે તો હાથ ઉપર થોડું ઘી લગાવી લેવાનું અને આ રીતે રોલ કરી લેવાનો. હવે આ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સજાવી લેશું. તો રોલને સજાવવા માટે મેં ખસખસ લઈ લીધા છે. ખસખસને થાળીમાં આ રીતે રાખી અને તેના ઉપર રોલને આ રીતે ફેરવશું. આ રીતે બધા જ ખસખસ છે એ રોલમાં ચોંટી જશે અને રોલ છે એ સરસ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કેવો સરસ આ રોલ બનીને તૈયાર થયો છે. હવે આપણે આને સાઈડમાં પણ ગાર્નિશ કરી લઈશું. તો સાઈડમાં આ રીતે પ્રેસ કરશું એટલે બધી જ તરફથી રોલ છે એ સરસ ગાર્નિશ થઈ જશે. હવે આપણે આ રોલને સેટ કરવાનો છે. સેટ કરવા માટે બટર પેપર લઈ લઈશું. રોલને બટર પેપર ઉપર રાખી અને બટર પેપરથી કવર કરી લઈશું. આ રીતે મેં રોલને બટર પેપરમાં કવર કરી લીધો છે. હવે આને સેટ થવા માટે બે કલાક સુધી ફ્રીજમાં રાખી દઈશું. બે કલાકમાં રોલ સેટ થઈ જશે તે પછી આપણે આને કટ કરી લઈશું. રોલને ફ્રીજમાં રાખ્યાની બે કલાક થઈ ગઈ છે. હવે આને ખોલી લઈએ. તમે જોઈ શકો છો કેવો સરસ આ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોલને કટ કરી અને એના એક સરખા પીસ બનાવીને તૈયાર કરી લઈશું. રોલને ફ્રીજમાં રાખ્યો હતો એટલે તે થોડો કડક થઈ ગયો છે, એટલે હવે આપણે રોલને કટ કરશું તો પણ આનો શેપ છે ખરાબ નહીં થાય અને એક સરખા સરસ ગોળ પીસ બનીને તૈયાર થઈ જશે.
તમે જોઈ શકો છો કેવા સરસ ગોળ પીસ બનીને તૈયાર થાય છે. આ રીતે આપણે બધા જ રોલના એક સરખા પીસ બનાવીને તૈયાર કરી લેશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રીતે આ ખજૂર અને ડ્રાયફ્રૂટનો રોલ બનીને તૈયાર છે. હવે તમે આને એરટાઇટ કન્ટેનરમાં પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જો કેટલા સરસ બધા જ પીસીસ બનીને તૈયાર થાય છે. તમે પણ આ હેલ્ધી અને સુગર ફ્રી ડ્રાયફ્રૂટ રોલને ઘરે એકવાર જરૂરથી બનાવજો. ઘરમાં નાના મોટા બધાને આ પસંદ આવશે. આ રોલ બનાવી અને કન્ટેનરમાં સ્ટોર કરી લેવા જોઈએ અને બાળકોને પણ લંચ બોક્સમાં આ રોલ જરૂરથી આપવા. બાળકોને પણ આ રોલ છે ખૂબ જ પસંદ આવશે. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે હજી પણ તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આમાં બધા જ રોલના મેં પીસીસ બનાવીને તૈયાર કરી લીધા છે. જુઓ કેટલા સરસ આ પીસીસ બનીને તૈયાર થયા છે. હવે આપણે આને એક પ્લેટમાં સેટ કરી લઈએ. જો મેં આને પ્લેટમાં સારી રીતે સેટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કેવા સરસ આ રોલ બનીને તૈયાર થયા છે. હવે આ રોલને હું એક એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી અને રાખી દઈશ. હવે આ ફ્રીજની બહાર પણ પંદર દિવસ સુધી ખરાબ નહીં થાય. જો તમારે ફ્રીજમાં રાખવા હોય તો ફ્રીજમાં પણ રાખી શકો છો, નહીંતર આને બહાર પણ સ્ટોર કરી શકો છો. મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને.